નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભચાઉ પ્રાંત અધિકારીએ અધધ 18 ટ્રકોને ગેરકાયદેસર રીતે ચાઇના ક્લે વહન કરતા પકડી પાડી, 5 કરોડ 40 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. માનનીય કલેક્ટર શ્રી કચ્છના આદેશ મુજબ ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી તથા મદદનીશ નિયામક મેહુલ શાહ તથા તેઓની તપાસ ટીમ દ્વારા તારીખ 4/10/2024ની મોડી રાતે kutch પૂર્વ જિલ્લાના ભચાઉ તાલુકાના લાકડિયા આડેસર હાઈવે પર ગેરકાયદે ખનિજ પ્રવૃત્તિ સબબ વિશેષ ડ્રાઈવ હાથ ધરવામાં આવેલ, જે દરમિયાન લાકડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અધિકૃત રોયલ્ટી પાસ વિના ચાઇના ક્લે ખનિજ વહન કરતી એક સાથે કુલ 16 ટ્રકોને ઝડપી પાડવામાં આવેલ. તે જ રીતે ગાગોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અન્ય બે ટ્રકોને અધિકૃત રોયલ્ટી પાસ વિના ચાઇના ક્લે ખનિજ વહન કરતા ઝડપી પાડવામાં આવેલ. આમ કુલ મળી 18 ટ્રકોને ગેરકાયદે ખનિજ વહન બદલ સીઝ કરી આશરે 5 કરોડ 40 લાખનો મુદ્દામાલ લાકડિયા તથા ગાગોદર પોલીસ સ્ટેશનને કસ્ટડીમાં સોંપવામાં આવેલ. ઉપરોક્ત કાર્યવાહી બદલ સદર વાહન માલિકો પાસેથી કુલ મળી 54 લાખ રૂપિયાની દંડનીય વસૂલાત કામગીરી ફ્લાઇંગ સ્ક્વોડ kutch દ્વારા હવે પછી હાથ ધરવામાં આવશે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 4 ઓક્ટોબર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.